શું વિનીત, કેમનો ધંધો?
બસ મંદી છે યાર માર ભાઈ, અત્યારે તો જો ને સવારના બેઠા છીએ.
હું અબી હાલ 2000 ખર્ચો કરાવીને આવ્યો રિક્ષા.
એવું છે,
આગળનો ચીપેન બીપે બધું હરખું કરાવીને આવ્યો. બોલ, તારા કેમનું ચાલે બીજું?
બસ મારે શાંતિ છે હમણાંથી તો. ચો છે
આવવાનું છે,
હો હેડો ને, ચો જવું જો?
જવું છે ઓલા ગામ.
હા તો બે જાવ, હેડો હેડો મળ્યા પછી હું નીકળું ધંધે પહોંચી જઈએ.
લે ભાઈ, હા,
હેડો
મારે જવું છે, કઈ કામ હોય તો કહેજો.
આવો, વાંધો નહીં, ફોન કરો.
બરાબર? હા,
મીટરથી લઈ જશો ને?
હો મીટર મીટર
ચાલો ચાલો, હીરો આવી નહીં.
થઈ ગયો કમ્પ્લીટ. ભાઈ એ શું કરે લ્યા? લ્યા ભાઈ, તું એ કોકને મરાવડાઈશ હો, મારું વારું જીવ લઈશ તું કોકનો. કરે તું ચમનું હેડા અહીંયા.
એટલે જોતો નહીં લે તું.
અરે તું, અલ્યા પણ તું નહીં જોતો.
એ ભાઈ ભાઈ હું જઉં, ભાઈ હું જઉં.
અલ્યા ભાઈ પણ તારે, અલ્યા પણ અહીંયા હું છે આ બધું, અહીંયા મારે નુકસાન ના આવે એનું.
આ જોતો નહીં, જોતો આ જોતો નહીં તું.
અલ્યા તું નહીં જોતો, અહીંયા જોતો ખરી, અહીંયા અડ્યું એનું શું?
આ મારી
બે બે થેલી તારી અહીંયા, મારે અહીંયા લાખ રૂપિયાનું નુકસાન થઈ જાય ગાડીમાં થડાતું.
ઠેલી પડી હતી. આ તારા લાખ રૂપિયા મારા 50,000 હમણાં મરી જાત.
તારા 50,000 ની ચો પથારી ફેરવા અહીંયા શું?
એટલે પાવર શાનો કરે લે આટલો બધો? લે પાવર શાનો કરે?
એટલે પાવર એટલે શું તું? એટલે પાવર એટલે પાવર.
આ તારી રિક્ષા બિક્ષા પાવર શાનો કરે તું?
એ ભાઈ, 3.5 લાખ ની રિક્ષા ભાઈ.
તું પાવર શાનો કરે લે આટલો બધો?
એટલે પાવર એટલે તું કરે ભાઈ, ઠોકી તે ઊંધો તું આવ.
હે ઉભો રે તું, ઉભો રે ખાલી તું 5 મિનિટ ઉભો રે તું.
એટલે પણ
આ રિક્ષા તારી સાઈડમાં લે પેલા તો.
એટલે પણ અહીંયા
તું રિક્ષા સાઈડમાં લે ને તું પેલા ઉભો રે. તું ખાલી 5 મિનિટ રે.
લે પણ ભાઈ તું તે આઈને ઠોકી.
તું ખાલી 5 મિનિટ ઉભો રે ને તું ઉભો રે, મારા ભાઈને ફોન કર. ઉભો રે તું. તારા ગામમાં તું ટોણી કરે સાહુની આટલી બધી.
હા હા તો હું કરું છું.
ઉભો રે શાંતિ, ઉભો રે જી. જઈ જા અહીંયા, જઈ જા. હલો, અરે અહીંયા કેનાલે આવજે ને ફટોફટ. આવો, એક જણો ટણી બહુ કરી રહ્યો હે સોનો મોનો. હા ફટોફટ ઉભો રે, ખાલી ઉભો રે. હજુ બીજાને ફોન કરીને બોલાવું છું, તું ઉભો રે.
એટલે અહીંયા શું એલફેલ વ્યક્તિ સમજી રાખ્યા?
હા તું ઉભો રે ને શાંતિ રાખ લે, ઉભો રે. લાય ફોન બોન, મારા ભાઈ બનશે. હલો, અરે મારા ભાઈ તું અહીંયા આવીને ફટોફટ.
ઓનાજી ખબર નહીં લાગતી ભાઈ, એલફેલ વ્યક્તિ નહીં જો ખાલી અહીંયા આવવા દે.
આ એક જણા જોડે બબાલ થઈ ગઈ છે મારે. હા હું નો રિક્ષા અમે ઠોકન પાવ પાવર કરી રહ્યો છે. હા ફટોફટ આવીને તું.
હલો, એટલે આવજે ભાઈ અહીંયા કે એના ફટાફટ, અહીંયા રિક્ષા ઠોકી, આ બહુ પાવર કરે ગોમનું હતું. આય તું ફટાફટ.
પેલા જાડિયાનો ફોન આવ્યો તારામ?
ભલે.
બોરે તને હવે તને બતાવું મારા ભાઈબંધ કોણ છે. આવે છે, શાંતિ રાખ.
એ ભાઈબંધ ભાઈબંધ છે કર્યું તારા ભાઈબંધ તો બહાર નીકળ તું. જો આઈ જા મારા ભાઈઓ.
કયો છે લે?
કયો છે લે? હા.
અરે આવો લે તો તું બહાર કાઢ એને પેલા.
કયો તું લે? હા,
બહાર કાઢ એને ગધેડાને તું બહાર કાઢ.
આ તો ભમાયા નહીં મેલવા.
શું હતું તારા?
ઉભા રહો, મારે આવે છે, મારો ભાઈબંધ આવે છે.
હાલ લે, બહાર કાઢ એને તું.
તમે એવું પાવર કરો,
બહાર કાઢ એને.
આપણું
તમે એવું પાવર કરો, આવો મારો ભાઈબંધ આવે છે.
હાલ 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 આને તું. બોલાય.
ઉભા રહો, બી હાલ જ ફોન કરું છું, બી હાલ જ.
રિક્ષા હરગાઈને મારું લે.
લે રિક્ષા પકડ.
આગો જા, આગો જા, આગો જા, આગો જા, આગો જા, લે રિક્ષા હરગાઈને મારું, આગો જા.
આને આને લે. અરે રિક્ષા નહીં, આને હાલો. આને હાલો પેલા તો તમે થોડી ગોળી ફરી જઈ.
ઉભા રહો, આવે જ છે.
આ તું ફોન ના બોન લાય તારા,
લે ચેટલે રહ્યો, લે જલ્દી આવી ને અહીંયા.
બોલ લે ચાલ.
ચાલ ફોન ચાલ. ઓકો પર એને.
ચાલ સાઈડમાં બેહેડ. હે સાઈડમાં બેહેડ.
તું ઓકો મારે એને ઉભો રે.
બેહેડ સાઈડમાં.
ઊંધો માર તું, ઊંધો પાડ આને.
હેડ સાઈડમાં.
એ જની ચાલ.
બેસી નીચે બેસ.
એ તો બે ચાલ.
નીચે બે.
બે સિયા ગામનો શું લે તું?
અહીંનો જ છું, આવે છે મારો ભાઈબંધ આવે જ છે.
સિયો તારો ભાઈબંધ, તારા ભાઈબંધ તો હું
તારો ભાઈબંધ જે બી આવે ને તારો
શાંતિ રાખો.
પેલો જ કહેવા દે.
ભાઈબંધ જે બી હશે ને એને તો છોતરા પડી દઈશું અમે.
આવે છે, જો એ આવો મારો
એને છોતરા પાડી દઈ.
આ મારા ભાઈઓ છે આ.
તો જો
અમે અડીખમ ગુજરાત, અડીખમ ગુજરાત જેવા છીએ.
અલે કયો હતો લે? અરે મારા ભાઈબંધને તારી અલે શું બોલો મારા ભાઈબંધ?
એ અમે કાલે લે બોલો અડીખમ ગુજરાત જેવા.
આઈ જા, આઈ જા, આઈ જા, અલે આઈ જા, લે બે.
અલ્યા મને સોડાવો લે. અલ્યા મને સોડાવો લે.
અલે મારા ભાઈબંધ એ કરો છો? તું હતો જાડિયા? અલે તું હતો? હા હા,
અલે પેલા તને
એ મુકી આઈ.
અલે તું હતો, તું હતો મારા ભાઈબંધ ને ચાયો હતો.
મુકી આઈ.
ચાવી લાવો, ચાવી લાવો. અરે ચાવી લાવો, અરે ચાવી લાવ. એ જાડિયા ચાવી લાવ.
આની આની જ જોડે છે, આવી લા.
પેલાને જઈને સમજાઈએ આપણે, બરોબર?
ઓ લે બે જબરો મારો મને.
આ પેલાને જઈને સમજાઈએ, ખોટી મગજમારી ના કરે.
તમને કહી દઉં મગજમારી ના કરતા.
અને પણ પેલો તો આવ્યો એવો તે સીધો મારવા મંડી પડ્યો તો.
આ જો એટલે મૂકીને લાવી પડી
જોયું, સાચી વાત છે. લડો સમજાઈએ, જબરું વાગ્યું છે.
તો ઢેકા ભાગી નાખે. વાહ અડીખમ ગુજરાત જેવા છે.
હું હતું લે ભાઈ, બોલ હવે. તારો બહુ પાવર હતો ને, બે જા આવે અંદર.
બોલાવો બે જણા ચાયા હતા બે.
કયા બે હતા હવે બોલ.
એ ભાઈ શાંત રે મારો.
એ ભાઈ, એ ભાઈ, શાંત રે, શાંત રે, શાંત રે,
હા તો
પણ
શાંત રે. એ ઉભો રે, ઉભો રે, અમને નથી ખબર કશી, અમને ખબર નથી.
શાંતિ રાખો તો અમે આ ગોમ
શાંત રે, શાંત રે.
તો ચમ ચાલુ ગાડીમાં ચડી જાવ છો તમે? આ એકલાને ભારીને મારો છો?
એ એ ભાઈ, શું હતું લે? મેટર શું હતી તમારે?
અલે આ ભાઈ ડાયરેક્ટ મને ને ડાયરેક્ટ રિક્ષા ચડાવી દીધી ઉપર.
ભલે પણ આ ભાઈ સીધે સીધા આયા,
તમે પણ એમ કેવું ચલાવતા હતા?
અરે આને મારી પાસેથી રિક્ષા ચડાવી દીધી.
પણ આ ભાઈ ઓમથી સીધે સીધા આયા અને હું ઓમથી સીધો સીધો આવતો તો પેલા પેસેન્જર હતા અને આ ભાઈએ સીધી આઈને ઠોકી.
તું ઓછો નહીં.
એ ભાઈ વચો વચો ઓમ કરતા હતા.
તું ઓછો આને જ ઠોકી હશે, અમારો ભય જ રાશિ છે.
આને ઠોચી
અરે તમને તો હું જ રાશિ લાગુ છું.
તું જ લે રાશિ સુહાના. તારો જો રૂપિયો ખીચામ છો નહીં, અંબાજી જવું છે તારે અહીંયા ત્યાં હેડતા. તું જ છું રાશિ.
એટલે તમને તો હું જ દેખાવું રાશિ.
આજ રાશિ છે, સાચી વાત છે.
તારા મન તારામાં તો મારું 500 નું ભાડું જતું રહ્યું, પેસેન્જર બચારો નાહી ગયો, એનું શું હવે?
અરે તું જાણશો ને મોનો ભાઈ તારી રિક્ષા લે.
અરે હું જાન
અલે યાર ભાઈ, આ તમે આની વાતે ના ચડશો, આને જવા દો. આ ડોંડ છે એક નંબરનો.
અરે તમે બે કામ કરો ને, એક દંડો લઈને આના ટીપો ને હારો કરીને.
અલ્યા પેલો કાઢી નાખશે.
શું ટીપુ અમારી ગોંડ ભાગી જાય,
એ ટીપ્પાની વાત નહીં કરતા, શાંતિ.
ટીપ્પાની વાત કરતા નહીં.
અમને ભાગી જાય.
મારો ભાઈ એક
પેલો ખડદો કાઢી નાખશે ભાઈ, જપના જપના.
અડીખમ ગુજરાત જેવો છે
અરે અઢીખમ ગુજરાત જેવો તો આપણે એના કરતા ભારે છે.
અલે આઈ જાઓ બહાર હોય તો ખબર પડે તમને.
એટલે કે પડી
આઈ જા, આય
પડી
આઈ જાઓ બહાર, આઈ જાઓ બહાર, આય બહાર, આય બહાર ખબર પડે.
ને હવે બોલ ના હવે. આય ને.
આઈ જા ભાઈ તને.
ભાઈ નહીં, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
માન નહીં આવું
બે બે
એટલે બચાવો ને તમે બે. તમે મારવા હતા હાથના, તમે છેટા ના હો.
શેટા નહીં નાખતા, પેલો અમારો ખરદો કાઢી નાખે.
તે શું કરવાનું?
પેલા વાગ્યું છે એવું તને ખબર નહીં પડતી?
આ જો તારા મન તારામાં આ થયું છે, છેલ્લે મૂકીને લાવી પડી. પાછો દોઢ કરસ જી રેવા દે લે. આનું પેલાનું શરીર તો જો, પેલાનું શરીર તો જો તું. અરે તું એવો શું પણ ખાઈ ખાઈને જતો નરી જાત જ વગાડી.
હવે મારું 500 નું ભાડું જયું એનું શું?
500 હાલ દે ભાઈ, ના મેટર
હાલ દે 500.
અને આ રિક્ષાનું નુકસાન કોણ
પતાય.
આ
આલશે?
અલે આ તમને 500 ના
નુકસાન
અલે આ રિક્ષાનું નુકસાન આલો પેલા.
1000 આલી જો, શાંતિ તો રાખો.
એની બાઈક ને નુકસાન થયું છે ભાઈ.
અલે આ
તો પણ
એ
તમને
અમારું શું?
અમારી શું, અમારા 500 નું પેસેન્જર જયું એનું શું?
આ પેસેન્જર જેવું
અને
500 ના
નુકસાન
એ
તમારા આ
પેસેન્જર ના હાલ દે.
એ આમ બહાર નીકળો લ્યા, બહાર નીકળો,
માણસને નહીં દેખાતું, એને નહીં ખબર પડતી. આને બહાર નીકળો તો,
એ 500 પેસેન્જર
ગાડીની બહાર નીકળો,
બહાર નીકળો તો.
ના તારા હાલ દે ભાઈ.
ગાડીમાં શું એ કર્યું? બહાર નીકળો તો, બહાર નીકળતો લે.
ગાડીની બહાર નીકળો. ભાઈ તમને 500 ના 1000 એ હલાવડાવી દઉં છું હું, તમે થોડીક શાંતિ રાખો. હા મને ખબર છે
પેલા રિક્ષાનું નુકસાન આલો, પછી બીજી વાત થશે.
રિક્ષા નુકસાન તો નહીં મળે ભાઈ. તો જો અમારી ગરી બાઈક ઠોકાઈ છે.
ચમ નહીં મળે?
હા દીકરી કરતો નહીં.
શું થયું દેખાડ. મારા રિક્ષાનો ખર્ચો હાલ પેલા.
અલ્યા જયેશ, જયેશ
આ રિક્ષાનું નુકસાન જેવું હોય એટલે
ના હઈ ગયા જાડુ, ના હાલ્યા જાડિયા ઉડા યાર, તારી મેટર થાય ને હું ના આવું ગયા.
મારો ભાઈ શું તું ના આવું એવું બને જ નહીં લે.
પણ જાડિયા
અડીખમ જેવો શું તું કે ને તું કે, મારા બે ભાઈઓ અડીખમ જેવા છે.
જો રિક્ષાની ચાવી કાઢી લીધી ભાઈ, આ રિક્ષામાંથી ચાવી કાઢી લે, લઈ
રિક્ષાની ચાવી કાઢી
અરે એની તો મેં કાલ લીધી છે આયરી. જો આ કાલ લીધેલી છે એની મેં તો.
કાઢી લીધી છે ને, લઈ.
જો જાડુ,
એ તો ઓળખે છે, એ તો ઓળખે છે, આઈને લઈ જશે ચાવી માં જોડે, બરોબર?
જો જાડુ, ભલે આપણે અડીખમ ગુજરાત જેવા છીએ પણ ગાડી ચલાવવામાં છે ને થોડુંક ધ્યાન રાખવાનું.
તું પેલી રિક્ષાની ચાવી કાઢતો ચાલ ને,
હા એ કરું છું હું.
ચાવી હાલતો નહીં લે હો જલ્દી તું.
ચાવી હાલતો નહીં, એ તો લઈ જશે આઈને મારી જોડે. મને ઓળખે છે
ઓળખ.
આ બધા ઓળખે છે મને. ચાવી તો હું આપી દઈશ, રિક્ષા લેવા આવશે એટલે. પણ તાર અંબાજી જવાનું છે, મને ખબર છે. સુખ શાંતિથી જજે, સાધન વાળાથી હાચવીને રહેજે. અને ભૂલ તો તારી હતી, સમજ્યા? સાધન ચલાવો તો હાચવીને ચલાવો. અને અંબાજી જવાનું છે તો સુખ શાંતિથી હાચવીને જજે ને પૈસા ના હોય ને તો બહુ કૂદી ના રહી શકો.
તું મને હેન્ડલ લ્યો સમજા લે.
હેન્ડલ જ છું તું. હવે હાચવીને ચલાવજે બીજી વાર સાધન.
હા
લે જઉં છું ઘેર.
હೌદા.
Rajahmundry Ragamanjari, మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి.